જ્યારે વીસ કરોડ લોકો સમર્પણ અને સેવાની ભાવના સાથે ભેગા થાય છે, ત્યારે તે માત્ર એક ઘટના નથી પરંતુ આત્માઓનો એક અનોખો સંગમ છે. હું તેને આધ્યાત્મિક અર્થતંત્રનો સ્કેલ કહું છું. તે જેટલું મોટું થાય તેટલું વધુ કાર્યક્ષમ બને છે, માત્ર ભૌતિક અર્થમાં જ નહીં પરંતુ માનવ અને માનવતાવાદી અર્થમાં પણ. આ શબ્દો છે અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીના, જે તેમણે મહાકુંભ મેળાની ભવ્યતા અને આધ્યાત્મિકતા વિશે એક બ્લોગમાં આ લખ્યું છે. ગૌતમ અદાણી તાજેતરમાં મહાકુંભની મુલાકાતે ગયા હતા. "Spiritual Infrastructure: How Kumbh Inspires India's Leadership Story" શીર્ષક ધરાવતા બ્લોગમાં તેમણે કુંભને દેશની નેતૃત્વની ગાથા સાથે જોડ્યો છે. તેઓ કહે છે કે કુંભનો વિશાળ મેળો એક આધ્યાત્મિક બુનિયાદી માળખું છે. ગૌતમ અદાણી તેમના બ્લોગમાં લખે છે કે માનવ ટોળાના વિશાળ પરિદ્રશ્યમાં કુંભ મેળાની તુલના કોઈપણ વસ્તુ સાથે કરી શકાય નહીં. એક કંપની તરીકે અમે આ વર્ષે મેળામાં ખૂબ જ વ્યસ્ત હતા અને જ્યારે પણ હું આ વિષય પર ચર્ચા કરું છું ત્યારે હું આપણા પૂર્વજો પ્રત્યે કૃતજ્ઞતાથી ભરાઈ જાઉં છું. ભારતભરમાં બંદરો, એરપોર્ટ અને ઊર્જા નેટવર્ક બનાવનાર વ્યક્તિ તરીકે હું જેને આધ્યાત્મિક માળખું કહું છું તેના અદ્ભુત પ્રદર્શનથી આશ્ચર્યચકિત થઈ જાઉં છું. તે એક એવી શક્તિ છે જેણે આપણી સભ્યતાને હજારો વર્ષોથી ટકાવી રાખી છે. ગૌતમ અદાણી તેમના બ્લોગમાં લખે છે કે જ્યારે હાર્વર્ડ બિઝનેસ સ્કૂલે કુંભ મેળાની વ્યવસ્થાનો અભ્યાસ કર્યો ત્યારે તેઓ તેની ભવ્યતા જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. પરંતુ એક ભારતીય તરીકે હું કંઈક વધુ ઊંડું વિચારું છું. વિશ્વનું સૌથી સફળ પોપઅપ મેગાસિટી ફક્ત સંખ્યા જ નથી, તેમાં શાશ્વત સિદ્ધાંતો પણ છે જે અમે અદાણી ગ્રુપમાં અનુસરવાનો પ્રયાસ કરીએ છીએ. વિચાર કરો કે દર બાર વર્ષે પવિત્ર નદીઓના કિનારે ન્યૂયોર્ક કરતાં મોટું એક કાંચલાઉ શહેર બનાવવામાં આવે છે. કોઈ બોર્ડ મીટિંગ્સ નથી, કોઈ પાવરપોઇન્ટ પ્રેઝન્ટેશન નથી, કોઈ સાહસ મૂડી નહીં, ફક્ત શુદ્ધ ભારતીય વ્યવસ્થા જે સદીઓના શિક્ષણમાંથી પ્રાપ્ત થાય છે.